પીએમ મોદીએ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરી દીધી છે, જેને પગલે સામાન્ય લોકો માટે રામલલા મંદિરના દ્વાર ખુલી ગયા છે. જો કે મંદિર ખુલ્યાના પહેલા જ દિવસે ભારે ભીડ જામી હતી. પહેલા દિવસે પાંચ લાખ લોકોએ દર્શન કર્યા હતા. બધી ભીડ અને લોકોને વધુ તકલીફ ન પડે એટલે પીએમ મોદીએ મંત્રીઓને એક આદેશ આપ્યો છે. કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ મંત્રીઓને ઓછામાં ઓછા માર્ચ સુધી અયોધ્યા રામ મંદિરની મુલાકાત ટાળવાની સલાહ આપી છે. ત્યારે લોકોને અસુવિધા ન થાય તે માટે વડાપ્રધાને સૂચવ્યું હતું કે ભારે ભીડને કારણે અને પ્રોટોકોલ સાથે વીઆઈપી દ્વારા લોકોને થતી સુવિધાઓને અસુવિધાઓ રોકવા માટે કેન્દ્રીય પ્રધાનોએ માર્ચમાં અયોધ્યાની તેમની મુલાકાતની યોજના બનાવવી જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.